ડિવાઇન બેબી સોલની ફાઉન્ડર ઋષિતા ખૂંટ દ્વારા ગર્ભવતી માતાઓ માટે દાંડી રોડ ખાતે આવેલા એક શાળામાં વિશેષ સેમિનારનું આયોજન કરાયું. કાર્યક્રમનો મુખ્ય હેતુ ગર્ભવતી માતાઓને શહેરના તણાવભર્યા માહોલ અને કોન્ક્રીટના જંગલોમાંથી દૂર લઈ જઈ કુદરતના સાનિધ્યમાં સ્વસ્થ, શાંતિ અને પોઝિટિવિટીનો અનુભવ કરાવવાનો હતો. સેશનમાં 100 કરતાં વધારે ગર્ભવતી માતાઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો, જે વિષય પ્રત્યે માતાઓની જાગૃતિનો રસ દર્શાવે છે. સમગ્ર સેશનનું સફળ નેતૃત્વ સુરતના પ્રસિદ્ધ ડોક્ટર અશ્વિની શાહ દ્વારા કરાયું. સ્તનપાન સંબંધિત તમામ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર વિસ્તૃત અને સરળ ભાષામાં માર્ગદર્શન પણ આપ્યું. આ સેશન દરમિયાન સ્તનપાનના લાભ, માતા બાળકના આરોગ્ય પર તેની અસર, શરૂઆતના દિવસોમાં આવતી સામાન્ય સમસ્યાઓ, તેના ઉકેલ, આધુનિક જીવનશૈલી, બ્રેસ્ટ ફીડિંગનું મહત્વ જેવી અનેક બાબતો પર વિસ્તૃત ચર્ચા કરાઈ. આ સફળ કાર્યક્રમ માટે ગ્રો સીબીએસઈ સ્કૂલ, દાંડી રોડ, SURAT ખાતે થયું હતું. આ પ્રકારના માર્ગદર્શક અને જાગૃતિભર્યા સેશન્સ ગર્ભવતી માતાઓ માટે આશીર્વાદ સમાન સાબિત થતું હોય છે.
નામ ઋષિતા ખૂંટ છે. I am founder of Divine Baby Soul ગર્ભ સંસ્કાર. આજે અમે ગ્રો સીબીએસઈ સ્કૂલમાં અમારા 90 કરતાં વધારે મધર્સને લઈને બ્રેસ્ટ ફીડિંગ સેમિનાર માટે અહીંયા આવેલા હતા અને આ સેમિનારમાં અમારા દરેક માતાઓને પોતાની જે પ્રેગ્નન્સી જર્ની પૂરી થાય પછી માતૃત્વની જે જર્ની શરૂ થાય છે, એ જર્નીમાં કેવી રીતે સક્સેસફુલી બ્રેસ્ટ ફીડ કરાવી શકાય એના પર એક સેમિનાર યોજાયો હતો અને આ સેમિનાર ડૉક્ટર અશ્વિની શાહ દ્વારા કન્ડક્ટ કરવામાં આવ્યો હતો.
मेरा नाम निक्की मिश्रा है। मैं ग्रो स्कूल की फाउंडर मेंबर हूँ। मेरे हस्बैंड और मेरा एक यूनिक कॉन्सेप्ट था। This school is a concept based school. हमारा मेन इंटेंशन था कि हम एक चाइल्ड सेंट्रिक स्कूल बनाएं। मतलब अगर एक चाइल्ड साइकोलॉजी से देखें तो स्कूल कैसा उसको जाना अच्छा लगेगा डेली बेसिस पे, उस कॉन्सेप्ट से हमने पूरा स्कूल बनाया है। स्कूल का एक बहुत इंपॉर्टेंट पार्ट है टेक्नोलॉजी, जो कि हम मतलब इंडिया का second largest AI and robotics lab लेके आए हैं और करिकुलम भी हमने पूरा टेक्नो सैवी बनाया है। आज हमने रुशिता मैम को बुलाया था। पेरेंट्स को एक बहुत अच्छा सेशन उन्होंने दिया है। सेशन बहुत इन्फॉर्मेटिव था। So thank you so much.
Hello everyone, મારું નામ ડૉક્ટર અશ્વિની શાહ છે. હું child specialist and lactation consultant છું. આજે ડિવાઇન બેબી સોલ દ્વારા 70 ટુ 80 મધર્સનો બ્રેસ્ટ ફીડિંગ રિલેટેડ આજે સેમિનારનું આ સ્કૂલમાં આયોજન કરવામાં આવ્યું છે. યુઝ્યુઅલી મેં એવું જોયું છે કે આજકાલ બોટલ અને પાવડરના ડબ્બા, આનું વેચાણ વધવાને કારણે ક્યાંક ને ક્યાંક બ્રેસ્ટ ફીડિંગનું ઇમ્પોર્ટન્સ ઓછું થતું જાય છે. મધર્સને આ બ્રેસ્ટ ફીડિંગનું ઇમ્પોર્ટન્સ સમજાવવા માટે અને એમને બ્રેસ્ટ ફીડિંગ થી બાળકને અને માતાને શું ફાયદો થાય છે, કઈ રીતે કઈ સિચ્યુએશનમાં એ ડિફિકલ્ટ સિચ્યુએશનમાં પણ બ્રેસ્ટ ફીડિંગ કન્ટિન્યુ કરી શકે, એ માટેનો ગાઈડન્સ માટેનો આ સેમિનાર છે.
આની સાથે સાથે આ સેમિનારમાં મેં મારી બુક "કામ મેરી પહેચાન હૈ, માં હોના મેરી શાન હૈ", it is basically a guide book for the working mom કે જેને કામ પણ કરવું છે અને બ્રેસ્ટ ફીડિંગ પણ કન્ટિન્યુ રાખવું છે. આ સિચ્યુએશનમાં કઈ રીતે એ લોકો મિલ્ક એક્સપ્રેસ કરે, કઈ રીતે મિલ્ક સ્ટોર કરે, કઈ રીતે બાળકને માતાનું ધાવણ મળે, આ દરેક વિષય માટે આ બુકમાં એક માહિતી આપવામાં આવી છે. સાથે પાછળ એમાં અમુક પ્રકારના સ્કેનિંગ કોડ્સ પણ છે કે જેના દ્વારા મધર ટુ do list છે, ઇમોશનલ ચેકલિસ્ટ છે, મધર માટેના પોઝિટિવ અફર્મેશન છે, આ દરેક અંગેની માહિતી અંદર આ બુકમાં આપવામાં આવી છે.
વર્કિંગ મધરને બુક ખરીદવી કઈ રીતે કોન્ટેક્ટ કરશે?
બંધ રાખો ને એક મિનિટ. તમે મને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો 9925015840. તમારી ડિમાન્ડ પ્રમાણે અમે આ બુક તમારા સુધી પહોંચાડીશું અને ટૂંક સમયમાં આ બુક ઓનલાઈન પણ અવેલેબલ થઈ જશે. સાથે તમે આ બુક મારી હોસ્પિટલથી પણ પરચેસ કરી શકો છો, સૌમ્ય ચિલ્ડ્રન હોસ્પિટલ, અડાજણ, પાલ.